ભાવનગરમાં ઘાયલ પક્ષીઓની સારવાર માટે અદ્યતન સાધનો સાથે દોડશે મોબાઈલ વાન.
હર્ષ મકવાણા, પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત અત્યારે એમ્બ્યુલન્સનું શરૂઆત કરવામાં આવેલ છે, જે ઉત્તરાયણ દરમિયાન 10 તારીખથી લઈ અને 20 તારીખ સુધી કાર્યરત રહેશે. ભાવનગર સિટીમાં જે પણ જગ્યાએ ઘાયલ પક્ષી કે બીજા કોઈ પણ પક્ષીઓ દોરામાં ફસાયેલા અથવા નીચે પડેલ તમને જોવા મળે તો તરત ડિસ્પ્લે થતા નંબર ઉપર તમે જાણ કરી શકો છો અને એક જીવને બચાવવામાં મદદરૂપ પણ થઈ શકો છો. પ્રેરણા ફાઉન્ડેશન ઘણા વર્ષોથી સંચાલિત આ બધા જીવદયાનું કામ કરે છે અને હાલ અત્યારે અગિયાળીમાં એક હોસ્પિટલનું પણ ઉદ્ઘાટન થઈ રહ્યું છે. તો આપ સૌ મળી અને એક જીવ બચાવવા માટે એક પ્રયત્ન હાથ ધરીએ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.